ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચાર પડવાળી રોટલી. આ રોટલી મોટે ભાગે કેરીના રસ સાથે ખવાતી હોય છે, પણ રસ સિવાય તમે એને એમનેમ શાક સાથે ખાઓ તો પણ ખાવાની મજા આવે છે અને બાળકો કે મોટાને ટિફિનમાં પણ આપી શકાય છે. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હો અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું, જેના માટે 2 કપ ભરીને મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. રોટલી માટે જે ઝીણો લોટ વાપરીએ છીએ આ એ જ લોટ છે અને લોટને ચાળી લીધો છે. હવે રોટલીને એકદમ સોફ્ટ બનાવવા માટે અહીં હાફ ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું. રોટલીના લોટમાં મીઠું ઉમેરવાથી રોટલી પોચી બને છે, પણ જો તમને એ પસંદ ન હોય તો નહીં ઉમેરવાનું. ત્યાર પછી એમાં મોણ ઉમેરીશું. મોણ તરીકે તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં 3 નાની ચમચી ભરીને શીંગ તેલ ઉમેર્યું છે. હવે પાણી ઉમેરતા પહેલાં બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે રોટલીને એકદમ સોફ્ટ બનાવવા માટે થોડા હુંફાળા પાણીનો ઉપયોગ કરીશું. એકદમ ગરમ નહીં, પણ સાધારણ ગરમ હોય એ પ્રકારનું પાણી લેવાનું. અને તમારે ઉતાવળ હોય અને ઠંડુ પાણીથી લોટ બાંધી દો તો પણ વાંધો નથી. આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એના કરતાં થોડો કઠણ એવો લોટ બાંધવાનો રહેશે. તો આ પ્રકારનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને લોટ બાંધવા માટે મેં જે 1 કપ પાણી લીધું હતું એમાંથી માત્ર 2 ચમચી જેટલું પાણી વધ્યું છે, જેમાંથી 1 ચમચી જેટલું પાણી આપણે કથરોટમાં સાઈડ પર લઈશું અને એમાં 1 ચમચી તેલ ઉમેરીશું અને આ તેલ પાણીમાં લોટને ફરીથી મસળીશું. આ રીતે કરવાથી પણ રોટલી એકદમ રૂ જેવી પોચી અને એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે 1-2 મિનિટ સુધી લોટને મસળવાનો અને હવે તમે જોઈ શકો છો લોટ સરસ મજાનો લીસો એવો તૈયાર થઈ ગયો છે. હવે આ લોટની ઉપર થોડું તેલ લગાવી દેવાનું, જેથી એ સુકાઈ ન જાય. ત્યાર પછી એને ઢાંકીને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ સરસ તૈયાર થઈ ગયો છે, સાધારણ ફૂલી પણ ગયો છે. તો હવે એમાંથી એક લુવો તૈયાર કરીશું. આપણે એમાંથી 4 પડવાળી રોટલી કરવાના છીએ, માટે લુવો થોડો મોટો જ લેવાનો. તો મેં આ પ્રકારનો લુવો તૈયાર કર્યો છે અને હવે એને વણીશું. વણતા પહેલાં એને લોટમાં રગદોળી દેવાનો અને જે રીતે આપણે રોટલી વણીએ છીએ બસ એ જ રીતે એને વણવાનું. રોટલી જેટલી સાઇઝ અને આ પ્રકારની થિકનેસ એની રાખવાની.
અને હવે આખી રોટલી ઉપર તેલ અથવા ઘી લગાવી દેવાનું. મેં અહીં તેલનો ઉપયોગ કર્યો છે, પણ તમે ઘી પણ લગાવી શકો. તેલ લગાવીને આખી રોટલી ઉપર સરસ રીતે ફેલાવી દેવાનું. ત્યાર પછી એના ઉપર કોરો ઘઉંનો લોટ જ છાંટી દેવાનો. આ રીતે કરવાથી રોટલીના ચારેય પડ એકદમ છૂટા થશે. હવે એને વચ્ચેથી ફોલ્ડ કરી દઈશું અને એના ઉપર પણ તેલ લગાવી દેવાનું અને ત્યાર પછી એના ઉપર પણ કોરો લોટ છાંટી દેવાનો. ત્યાર પછી ફરી પાછું એને એક વખત વાળી દેવાનું, એટલે આ પ્રકારનો ત્રિકોણ શેપ તૈયાર થશે. હવે એના ઉપર ફરી પાછો કોરો લોટ છાંટી એને આપણે ફરીથી વણીશું. હવે એને આ જ ત્રિકોણ શેપમાં વણીને પણ તમે તૈયાર કરી શકો, તો પણ એ પરોઠા જેવી સરસ દેખાય છે. પણ મેં એને રોટલીની જેમ ગોળ જ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આ પ્રકારે એ સાધારણ ગોળ એવી તૈયાર થઈ છે. અને હવે આપણે એને શેકી લઈશું. શેકવા માટે લોખંડનો તવો ગરમ થવા માટે મૂકી દીધો હતો અને તવો સરસ ગરમ થઈ જાય ત્યારે એના ઉપર રોટલી મૂકી દેવાની. ગેસની ફ્લેમ લો કરતાં થોડી વધારે રાખવાની. થોડી વાર થશે એટલે રોટલીમાં પડ હોવાને કારણે એ સરસ ફૂલી જશે અને ત્યાર પછી એને પલટાવી દેવાની અને બીજી તરફ પણ એ જ રીતે થવા દેવાની. અને તમે જોઈ શકો છો, અત્યારથી જ એના પડ છૂટા થવા લાગ્યા છે. એક કોટન કપડાથી એની ધારને દબાવીને શેકવાની, જેથી ધાર કાચી ન રહે. હવે એની સાઈડ ચેન્જ કરીને બીજી તરફ પણ એ જ રીતે શેકી લેવાની. અને તમે જોઈ શકો છો, એના પર સરસ રીતે છૂટા પડી ગયા છે. હવે એને એક પ્લેટમાં લઈ લઈશું અને એના ઉપર ઘી લગાવી દઈશું. વધારે ઘી ગમતું હોય તો પડની વચ્ચે પણ ઘી લગાવી શકાય. અને એ જ રીતે બીજી બધી રોટલી પણ શેકી લેવાની. એકને એક પ્રકારની રોટલી ખાઈને કંટાળ્યા હો તો ક્યારેક આ રીતે પણ ટ્રાય કરવાનું, ખાવાની મજા આવશે. અને રોટલી તો એકદમ રૂ જેવી સોફ્ટ અને એકદમ પોચી બને છે. તો મેં આજે કેરીનો રસ, બટાકાનું શાક અને પડવાળી રોટલી બનાવ્યા છે. ચાલો તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.